નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. માંગરોળ તાલુકાના નાની નરોલી મુકામે આવેલ જીઆઈપીસીએલ રચિત દીપ ટ્રસ્ટ ચેતના સંસ્થા અમદાવાદ દ્વારા વાત્સલ્ય પ્રોજેક્ટ અંતર્ગત મોસાલી સરકારી માધ્યમિક શાળા, મોસાલી પ્રાથમિક શાળામાં કિશોરી મેળાનું આયોજન કરવામાં આવેલ. આ આયોજનમાં મેળામાં મોસાલી ગામના સરપંચ સવિતાબેન વસાવા, દીપ ટ્રસ્ટમાંથી એનપી વઘાસિયા, મનીષભાઈ સીડીપીઓ, માધુરીબેન ગુપ્તા, શાળાના આચાર્યશ્રી, ચેતના સંસ્થામાંથી અક્ષયભાઈ તુમડા, જ્યોત્સનાબેન ચૌધરી, કોમલબેન હાજર રહ્યા હતા. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.
આજ રોજ જીઆઈપીસીએલ રચિત દીપ ટ્રસ્ટના સહયોગથી વાત્સલ્ય કાર્યક્રમ અંતર્ગત ચેતના સંસ્થા દ્વારા કિશોરી મેળાનું આયોજન મોસાલી ખાતે કરવામાં આવ્યું, જેમાં મોસાલી માધ્યમિક શાળામાં ઉપસ્થિત એવા ગામના પ્રથમ વ્યક્તિ સરપંચ શ્રી સવિતાબેન તેમજ શિક્ષકગણો અને જીઆઈપીસીએલમાંથી પધારેલ એવા સચિન શાહ સીઓ અને દીપ ટ્રસ્ટના મેનેજર વઘાસે સાહેબ તેમજ સુપરવાઇઝર મનીષભાઈ અને આઈસીડીએસ વિભાગમાંથી ઉપસ્થિત એવા સીડીપીઓ મેડમ માધુરીબેન અને તમામ આંગણવાડી વર્કરો અને સુપરવાઇઝરો ઉપસ્થિત હતા. આજના આ કિશોરી મેળામાં અમે દરેક પ્રકારની એક્ટિવિટી કરી, જેમાં પોષણ ચક્ર છે, સાપસીડી રમત છે, કાર્ડ ગેમ છે, લાઇટ ગેમ અને પોષણ પ્રદર્શનો તેમજ રિંગ ગેમ દ્વારા અમે પોષણ એનિમિયા વિશેની માહિતી પૂરી પાડવામાં આવી. એ જ પ્રકારનો કાર્યક્રમ અમે બપોર પછી પ્રાથમિક શાળા મોસાલીમાં કરવામાં આવી હતી અને તે પ્રમાણે જ બધી કિશોરીઓને અમે આ બધી પોષણ અને એનિમિયા તેમજ માસિક દરમિયાન સ્વચ્છતા અંગેની માહિતી પૂરી પાડવામાં આવી હતી.